સમયે રેશમાબેન ઠાકોરને લોકો એવું પણ કીધું હતું કે આમાં તમે રેશમાબેન ઠાકોરનું સાચું નામ છે રેશમા. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે ઘણા ટાઈમથી રેશમાબેન ઠાકોરના વિડીયો બનાવતા હતા અને આજે એમના ફેમિલી વિશે આપણે વાત કરવાની છે કે એમના ફેમિલીની અંદર કોણ કોણ છે અને એમને કેવો સપોર્ટ કરે છે. તો તમે આ વિડીયો રેશમાબેન ઠાકોરના જેટલા ફેન હોય એ આખો વિડીયો જોજો. મિત્રો, રેશમાબેન ઠાકોરના ફેમિલીની અંદર એમના એક ભાઈ છે જેમનું નામ છે સાગરભાઈ અને એમની બેન ભાવુબેન ઠાકોર. અને મિત્રો, સાગરભાઈ લગ્ન કરેલા છે અને તેમને એક છોકરો છે અને એમનું નામ છે પિયુષ. તમે ડિસ્પ્લે ઉપર ફોટો જોઈ શકતા હશો. મિત્રો, બીજી વાત એ છે કે રેશમાબેન ઠાકોરના પિતાનું નામ શું છે, તમે ડિસ્પ્લે ઉપર ફોટો જોવો, એમનું નામ છે સોમદાસ. અને મિત્રો, એ એક દાસ લાગવા પાછળ એ ભજનની મંડળીઓ સાથે જોડાયેલા છે અને એ ભજન પ્રત્યે એમનો ખૂબ ભક્તિભાવવાળા છે, સ્વભાવે એકદમ શાંત અને સરળ સ્વભાવના છે. અને રેશમાબેન ઠાકોરનો જન્મ ગુજરાતના એવા સિદ્ધપુરના મુડવાડા ગામની અંદર થયેલો છે અને જેમનું પરિવાર ખૂબ જ ભક્તિભાવવાળો પરિવાર છે એમનો, એટલે કે ભક્તિભાવ સાથે જોડાયેલા છે તેમના પરિવારના લોકો. અને મિત્રો, બીજી વાત એ છે કે જ્યારે રેશમાબેન ઠાકોર ઇન્સ્ટાની અંદર રીલો બનાવતા હતા ત્યારે તેમના ભાઈ સાગરભાઈ તેમને ખૂબ જ વિડીયો ઉતારવાની અંદર ખૂબ સપોર્ટ કરતા હતા અને આજે પણ કરી રહ્યા છે. આપણે વાત કરી રહ્યા છે કે રેશમાબેન ઠાકોર અને મિત્રો, રેશમાબેન ઠાકોરનું પહેલું ગીત તો કયું હતું એ મને નહીં ખબર, પણ રેશમાબેન ઠાકોર જો આ વિડીયો જોતા હોય તો એક કોમેન્ટ નીચે કરજો કે આ કયું ગીત તમારું પહેલું હતું એ. અને મિત્રો, રેશમાબેન ઠાકોરની જો ઓળખ બની હતી એ બનાસવાળી બસથી ખૂબ જ એમનો વિડીયો વાયરલ થયો હતો. જે બનાસવાળી બસ તમે પણ ગીત સાંભળ્યું હતું. રાકેશભાઈ બારોટ સાથે તેમના ઘણા બધા ગીતો આવેલા છે. અને રેશમાબેન ઠાકોર જ્યારે શૂટિંગની અંદર જતા હોય ત્યારે તેમના પિતા સોમદાસ એમની સાથે જ રહેતા હોય છે. વધારે સપોર્ટ કરવામાં એમના પપ્પા સોમદાસ એ આખો દિવસ રેશમાબેન ઠાકોરની સાથે જ હોય છે. ભલે ગમે એટલા વ્યસ્ત હોય પણ એમની સપોર્ટ કરે છે, કારણ કે એમની દીકરી માટે ગમે ત્યાં સાથે જાય છે. શૂટિંગની અંદર રાત દિવસ મહેનત કરીને પણ સાથે રહેતા હોય છે, ખૂબ જ સપોર્ટ કરતા હોય છે. અને જ્યારે રેશમાબેન ઠાકોર સ્કૂલની અંદર ભણતા હતા ત્યારથી તેમને આ સંગીતનો ખૂબ જ સંગીત લાઈનનો તેમને શોખ હતો. અને તમે ઘણી વખત રેશમાબેન ઠાકોરની ઇન્સ્ટાગ્રામની અંદર તમે જોતા હશો, એમની ફેમિલી વિશે ફોટા આવતા હશે. તો મિત્રો, રેશમાબેન ઠાકોર ગમે એટલા કંટાળેલા વ્યસ્ત કામમાં હશે પણ ફેમિલી માટે એ ખૂબ ટાઈમ કાઢતા હોય છે અને ઘરે રહીને તેમની ફેમિલીને ટાઈમ આપતા હોય છે. અને મિત્રો, રેશમાબેન ઠાકોર જોડે i20 ગાડી છે અને તેમના મમ્મી ભાનુબેન એ પણ ખૂબ જ ઘરનું કામ કરે છે. એ પણ રેશમાબેન ઠાકોરને ખૂબ સપોર્ટ કરતા હોય છે. જ્યારે એક સમય હતો કે રેશમાબેન ઠાકોર ઘરે વિડીયા ઉતારતા હતા, રીલ્સ બનાવતા હતા, એ સમય ટિકટોક હતો. એ સમયે રેશમાબેન ઠાકોરને લોકો એવું પણ કીધું હતું કે આમાં તમે શું કરશો, પણ મિત્રો, આજે એમના પપ્પા અને એમનું ફેમિલી બેકગ્રાઉન્ડ એમના સાથે રહ્યો અને આજે એમને પ્રગતિ કરી. અને રેશમાબેન ઠાકોર અને એમના પપ્પા અને એમની ફેમિલી એકદમ સરળ સ્વભાવના અને ખૂબ જ સારા ઘરના માણસો છે. તમે ઘરે જાઓ તો એકવાર તમે પણ મુલાકાત કરજો અને ખૂબ જ સારા સ્વભાવના છે, સારો આવકારો આલે છે. અને રેશમાબેન ઠાકોરનું સાચું નામ છે રશ્મિતાબેન ઠાકોર.
તો જય માતાજી મિત્રો, મળીએ નવા વિડીયો સાથે, નવા કલાકાર સાથે. અને હવે તમે કયા કલાકારનો વિડીયો જોવા માંગો છો એની નીચે કોમેન્ટ કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.